ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ભક્ત પ્રહલાદ ચરિત્રના અત્યાર સુધીમાં આપણે છ ભાગ સાંભળ્યા છે. આજે આપણે સાતમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. શ્રી પરાશરજી કહે છે, હિરણ્યકશ્યપુએ કૃત્યાને પણ વિફળ થયેલી સાંભળીને પોતાના પુત્ર પ્રહલાદને બોલાવીને તેને આ પ્રભાવનું કારણ પૂછ્યું. અરે પ્રહલાદ, તું ઘણો જ પ્રભાવશાળી છે. તારી આ ચેષ્ટાઓ મંત્રોના પ્રભાવે છે કે સ્વાભાવિક જ છે? શ્રી પરાશરજી કહે છે, પિતાના આ પ્રમાણે પૂછવાથી દૈત્યકુમાર પ્રહલાદજીએ તેના ચરણોમાં પ્રણામ કરીને કહ્યું, પિતાજી, મારો આ પ્રભાવ ન તો મંત્રોનો છે અને ન તો સ્વાભાવિક જ છે, બલકે જેના જેના હૃદયમાં શ્રી અચ્યુત ભગવાનનો નિવાસ હોય છે તેના માટે આ સામાન્ય વાત છે. જે મનુષ્ય પોતાની જેમ બીજાનું બુરું ઈચ્છતો નથી, હે તાત, કોઈ કારણ ન હોવાથી તેનું પણ બુરું થતું નથી. જે મનુષ્ય મન, વચન કે કર્મથી બીજાને કષ્ટ આપે છે તેના તે પરપીડારૂપ બીજથી જ ઉત્પન્ન થયેલા તેના અત્યંત અશુભ ફળ મળે છે. પોતાના સહિત સમસ્ત પ્રાણીઓમાં શ્રી કેશવને સ્થિત સમજીને હું ન તો કોઈનું અહિત થાય એવું ઈચ્છું છું, ન કહું છું અને ન કરું છું. આ પ્રમાણે સર્વત્ર શુભ ભાવ રાખવાથી મને શારીરિક, માનસિક, દૈવિક અથવા ભૌતિક દુઃખ કઈ રીતે પ્રાપ્ત થઈ શકે? આમ ભગવાનને સર્વભૂતમય જાણીને વિદ્વાનોએ પ્રાણી માત્રને નિરંતર પ્રેમ ભક્તિ કરવી જોઈએ.
શ્રી પરાશરજી કહે છે, પોતાના મહેલની અટારી પર બેઠેલા તે દૈત્યરાજે આ સાંભળીને ક્રોધાગ્નિ થઈને પોતાના દૈત્ય અનુચરોને કહ્યું, આ ઘણો જ દુરાત્મા છે. આને આ સો યોજન ઊંચા મહેલ ઉપરથી ફેંકી દો, જેથી આ પર્વત પર પડે અને એના અંગો છિન્ન ભિન્ન થઈ જાય. ત્યારે તે બધા દૈત્ય અને દાનવોએ તેમને મહેલ ઉપરથી ફેંકી દીધા અને પ્રહલાદ પણ તેમના ફેંકવાથી હૃદયમાં શ્રી હરિનું સ્મરણ કરતા કરતા નીચે પડી ગયા. જગતના સ્વામી ભગવાન કેશવના પરમ ભક્ત પ્રહલાદને જગતને ધારણ કરનારી પૃથ્વીએ પાસે જઈને પોતાના ખોળામાં લઈ લીધા. ત્યારે કોઈ પણ જાતના હાડકાં પાંસળા ભાંગ્યા વિનાના અને સ્વસ્થ પ્રહલાદને જોઈને હિરણ્યકશ્યપુએ અત્યંત માયાવી શંબરાસુરને કહ્યું, આ દુર્બુદ્ધિ બાળક કોઈ એવી માયા જાણે છે કે જે તે આપણાથી હણાઈ શકતો નથી, તેથી તમે માયાથી જ આને મારી નાખો. શંબરાસુર કહે, હે દૈત્યરાજ, આ બાળકને હું હમણાં જ મારી નાખું છું. તમે મારી માયાનું બળ જુઓ. હું તમને સેંકડો હજારો કરોડો માયાઓ દેખાડું છું. શ્રી પરાશરજી કહે છે, ત્યારે તે દુર્બુદ્ધિ શબરાસુરે સમદર્શી પ્રહલાદના માટે તેમના નાશ કરવાની ઈચ્છાથી અનેક માયાઓ રચી. તો અહીંયા ભક્ત પ્રહલાદ ચરિત્રનો સાતમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.